BHAVNAGAR શહેરની સદવિચાર હોસ્પિટલ નજીકથી વિદેશી દારૂની હેરાફેરી કરતો એક ઈસમ ઝડપાયો. નીલમબાગ પોલીસ જ્યારે પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, એ દરમિયાન બાતમીરાએ હકીકત મળી હતી કે સદવિચાર હોસ્પિટલ પાસે એક કાળા કલરની એક્સેસ, જેનો number G J zero four E B છોતેરસો છે, તે દારૂની હેરફેર કરી રહ્યો છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા આરોપી રાહુલ ગોપાલભાઈ ચૌહાણ હાજર મળી આવતા તેની અટકાયત કરવામાં આવી હતી. તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો અને મોબાઈલ ફોન મળી કુલ પાંત્રીસ હજાર સાતસો ને અઠ્ઠાણું રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.